જય મહારાજ. હું હાર્દિક ભટ્ટ, Nadiad શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ. આજે એક મહત્વનો મુદ્દો હું ચીફ ઓફિસર સાહેબને મોકલી રહ્યો છું. રાજકોટ ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ જે રીતે સરકારે ફાયર સેફ્ટીની એસઓપી જાહેર કરી, એ એસઓપી નગરપાલિકા અને એમાંથી થઈ આપણી મહાનગરપાલિકા, જેને પાલન કરવાના બદલે નગરપાલિકા એ પાલન કરવામાં નિષ્ફળ ગઈ. તેને લીધે આપણી સાંસ્કૃતિક ભૂમિ, આપણી નટ નગરી તરીકે ઓળખાતી Nadiad નગરીમાં વિવિધ કલા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને પરંપરા નિભાવવા અને રંગભૂમિને જીવંત રાખવા માટે મુખ્ય ચાવીરૂપ એક જ હોલ બચ્યો હતો, ઈપ્કોવાળા હોલ, જે હાલ નગરપાલિકાના ચીફ ઓફિસરની નીતિના કારણે, અણાવડતના કારણે, બે જવાબદાર વહીવટના કારણે હાલ બંધ છે, કારણ કે ત્યાં ફાયર સેફ્ટીની કોઈ સુવિધા છે નહીં. સરકારના પ્રોગ્રામ હોય, સમાજના વિવિધ સમાજના પ્રોગ્રામ હોય, મંડળોના પ્રોગ્રામ હોય, રાજકીય પક્ષના પ્રોગ્રામ હોય, મંદિરોના પ્રોગ્રામ હોય, સ્કૂલોના એન્યુઅલ ફંક્શન હોય, એ મોટે ભાગે આ હોલમાં ઉજવાતા. પણ નગરપાલિકાની નીતિના કારણે ખૂબ દુઃખ થાય છે કે આ હોલ અત્યારે બંધ હાલતમાં છે. Nadiadની અંદર ધારો કે કોઈ પ્રોગ્રામ લાવવો હોય, કોઈ નાટક લાવવું હોય, મ્યુઝિકલ નાઇટ લાવવી હોય, તો આ માત્ર ને માત્ર એક જ હોલ, કારણ કે ટાઉન હોલ તો તોડી નાખ્યો, વર્ષોથી એનો બિસ્માર કરી નાખ્યો, ઉપયોગમાં ના લેવા દીધો, રિનોવેશન ના કર્યું, એટલે બિસ્માર થઈ ગયો. કારણ કે એમને એ આજે જે એ લોકો કોમ્પ્લેક્સ બનાવી રહ્યા છે એ આજનો પ્રોગ્રામ નહોતો, છેલ્લા દસ વર્ષથી એનું આયોજન હતું, એના ભાગરૂપે ટાઉન હોલ તોડી નાખ્યો. હવે માત્ર ઈપ્કોવાળા હોલ છે. તમે જુઓ અત્યારે એની હાલત કેટલી ખરાબ છે. ચોમાસાની અંદર પ્રોગ્રામ થાય ને ઈપ્કોવાળા હોલમાં, એટલે ઉપરથી પાણી પડે, એસીના વેન્ટ સરખા ચાલતા નથી, બેસવાની ખુરશીઓ તૂટી ગઈ છે. તો આ બધું મેન્ટેન કોણ કરતું હતું? Nadiad નગરપાલિકા.
ખૂબ જ ગંભીર બાબત છે અને આ મુદ્દો નડિયાદના સફળ અને જાગૃત નાગરિકો દ્વારા મને મૌખિક રજૂઆત કરવામાં આવી કે હાર્દિકભાઈ, અમદાવાદ જુઓ, વડોદરા જુઓ, રાજકોટ જુઓ, સુરત જુઓ, બધી જગ્યા ઉપર હોલ છે જેમાં અમે પ્રોગ્રામ કરી શકીએ. આ નગરપાલિકા સંચાલિત હોલને કારણે ભાડું પણ ઓછું હોય અને કોઈ પણ વિવિધ પ્રોગ્રામ આ જગ્યા ઉપર કરી શકે. પણ બે જવાબદાર તંત્ર અને પરિસ્થિતિ કેવી છે કે બે હજાર સોળમાં રિનોવેશન કર્યું પછી કોઈ મેન્ટેનન્સ જ નહીં, કોઈને નડિયાદ નગરના વિકાસ માટે પડેલી જ નથી. ચીફ ઓફિસર સાહેબ છે, ત્રણ વર્ષ નોકરી કરશે, આઈ અને જતા રહેશે, એમને શું પડેલી? આ નગરપાલિકામાં હાલમાં ઈપ્કોવાળા હોલમાં પ્રોગ્રામ હોય તો શું સ્ટેજ ઉપર ધારાસભ્ય નથી બેસતા, સંસદ સભ્ય નથી બેસતા, સન્માન્ય કલેક્ટર સાહેબ નથી બેસતા, વિવિધ મંદિરના સંતો નથી બેસતા? તો પછી શા કારણે આ હોલનું રિનોવેશન નહીં કરવાનું, આ હોલની અંદર ફાયર સેફ્ટીના સાધનો નહીં નાખવાના અને હોલને બંધ કરી દેવાનો? મુખ્ય નગરપાલિકાની જે અણઆવડત છે અને નડિયાદમાં કોઈ વિકાસનું કામ નહીં કરવાનું કે કરેલું કામમાં કોઈ પણ મેન્ટેનન્સ હોય કે નહીં કરવાનું, એ નાથી આ અધિકારીઓ ટેવાઈ ગયા છે. હું આજે કહું છું કે મારા વિડીયોના મારફતે હું નગરપાલિકામાં આજે હું એક આવેદન તો આપી જ રહ્યો છું ચીફ ઓફિસરશ્રીને, સાંસ્કૃતિક વિભાગને પણ ગાંધીનગર મોકલી રહ્યો છું, કલેક્ટર સાહેબને પણ આ એક પત્ર મોકલી રહ્યો છું કે બને તેટલું ઝડપથી નડિયાદ નગરમાં આવેલો એકમાત્ર સાંસ્કૃતિક પ્રોગ્રામનો આ હોલ ચાલુ થાય તેવી મારી અને લોકોની લાગણી અને માગણી આ સાથે જોડાયેલી છે. માટે ઝડપથી મારા આ પત્ર ઉપર કાર્યવાહી કરવા આપ શ્રીને નમ્ર વિનંતી છે.